એટલે આઠુણીએ તો લઈને આયા પણ કંટાળી ગયા.
હા, ના કોઈ કાકા.
હા, હવે તો કદી આવું જ નહીં.
શી ખબર.
એટલે રામલો ને જટુ કાકો એક તો આ બધું દૂધી ભરી નાખ્યું હે.
શી ખબર, હવે ખાવા કઈ ના જાતી.
રસ્તા મળી તો ટોટિયા ભજી નાખું. એ છોકરા.
એ જેટિયા, શું કરું માર બેટું, કોઈ કોમે આલવા નહીં આવ્યું.
હા.
કોક મેટર બીજી થયું હોત તો મજા હોત. બંકન ને મૂડ જ ભર્યું, મેટર થાતી જ નહીં. હવે શિખર શું થયું હે?
અલે
અમુક અમુક તો અલા માટી બીવો હું આવતો હોય ને તો શેઠેથી વળી ગયો પાછા મારા દુશ્મનો.
અલે એ અલા, તું હવે મેટ્રો મેટ્રો મેલી જે.
હા હા.
મેટર કરે કોઈ ફાયદો મળે તને? એટલે હવે તું જો ને, હવે કોક ધંધે જેકલા આખો દાડો રખડ રખડ કરે.
અલા પણ ચેટુ કાકા, હાચું બોલું તું મારો ભય પડે એના કે તને ભમાઈ નાખું.
હા.
મને મેટર કરવાનો બહુ શોખ હે.
એ બે એ તું મન ભમાવે ને એમ કરતા મેલી જે મૂર્ખા.
નેનપણથી શોખ બહુ છે આપણે મેટર. પેલો સગલાનું કુટુંબ ને તો કોક દાડો હાથમાં આવી ગયો ને ઈ સળિયો એકલો તો મારો હે મને.
મને પણ મારવા.
ઈ આપણે રાવના વસી આબરૂ કાઢી હતી એની.
આપણે બે ભાઈ ભેગા થી મારવા જા કોક દાડા.
હા, એની આપણે રાવના વસી આબરૂ કાઢી હતી એમ દાડે
હવે ગોમમાં, આપણા ગોમમાં હવે આબરી જેવી ગાડી હતી.
કે એલા મગલાનું ટાલ ફોડી નાખ.
છોકરા, એટલે પેલો બંકો બંકો કરે ને ઈ ખાલી હાથમાં આવી જાય ને તો એનો આ તો ટંકો વગાડી નાખું.
હા, તો મળી જાય તો જ.
એ બંકા ઓમાય,
છે
તારું શું?
આ ખબર નહીં પડતી.
હા,
શું?
આ પેલું રૂલ ચોપા એને પાણી કેમ દાજો?
હા, અલે
હા,
આખો ધોપો ભરવો છે, આખો ધોપો ભરવો છે.
હાથ વખત આયો, આખું વરસ લાગ્યો, તું શું કરી લે હે અડી?
તારા બાનો ચોપ છે.
આ બંક
અલે છગલો નથી અમન બોલતો નજી.
હવે તું બોલે.
એ મગલા,
હા,
અરે બિટ્ટુ,
અલા
મેટર કરવી છે, મેટર કરવી છે.
આ આટલા છૂટ્યા છે, ઓય કરવું જ છે.
મારા બાનું નામ મગો છે, મારા બાનું નામ મગો છે ને તારા બાનું નામ છગો છે.
હા,
તારા બા ને માર બા કરતા નેના પછી.
નેના હોય તો
ઓય હવે સગલા ને માર્યો.
એટલે તો પાવર નહીં કરવાનો, નકર ઓય નો ભમાવશું.
સગલો તો ઘણે હત્તર વખત ગયો ને હત્તર ભમાયો.
બંગો બાહો ઓય નો ભમાવશે, વાર નહીં કરતો બંગો ભમાવતા.
ઓવે
બંકાલ હમણાં ટંકો વગાડ્યું.
વગાડજે ટંકો.
ઈ ટંકો ટંકો. આ
એટલે છોકરા રાજી ધોકા ચાલતી ખાલી.
આ આ બે ભાઈ રહ્યા ને, આ બે ભાઈ એકલા કાપી છે બંકા.
અલે લેતો આય, લેતો આય. હા, ચેટો ચેટો, પકડજી, પકડ પકડ.
આ બંકો એકલો જ કાફી છે હો. છોકરો હટો, છોકરો હટો, એ છોકરો હટો.
શું લ્યા, શું?
યા છોકરા એટલી
એ સળિયા તાર છોકરા રમજે ને.
એ એ બંકા ટંકો વગાડી દીધી.
પેલા આખું રે કે શું છે આ ગટલી વાળી વાત આવે? શું છે એટલે? ક્યાં શું એટલે? ગટુ ગટુ છે. આ આ આ
ઓ તારી આ બંકા એ મૂર્ખા.
ઓય, તને શું આ?
આ બંગાળ ભમાવે આ તું જતો નહીં.
તું છે શું?
એ એ
પકડજી, ઠોકી લે, ઠોકી લે. તું પેલા ઠોકી પડે, ઠોકી પડે.
હા, ટેણીઓ.
તારી
મને ઓ તારી આ બા મુર્ગો ભમાયો બા.
એ તો છે, આ એ તો છે, ઠોકી છે.
અલા છોકરો, હવે છોડી દો, છોડી દો, મરવા પડ્યા છે, મરશે તો પોલીસ કેસ કરશે.
એ તો
આ
એ ગોડું
અલા ભાઈ, એ અલા ધોકો લે.
ગોડા,
એ એ
શું લ્યા, તો શું છે તમારે લ્યા?
લા ભાઈ,
હા, માર માર ઠોકી લે ના તમ તો હવે તો ભમાવ છે.
શું આ?
એ બા,
એ
અલા સાઈડમાં આવરા, પાછ વાત કરે હેડો, સમાધાન કરી નાખ આપણે.
એ ઓલા ઓલા સમાધાન કરી નાખો, આજ તો પતી જાય બધું.
એ એ એ એ સળિયા, તું ઘણો બધો બોલે,
અલા બેહી દાડે જેઠિયા,
સણા સમાધાન તો કરશે.
જેટલા દાડા એટલા દાડા
એ
તારથી મોટો છું
તારે કીધું ને જેઠુ કાકો હવે મોન નહીં દે,
એ
તું,
એના ખાઈ ગયું.
સણિયા, એ ઓમતા,
તારથી થોડું મોટો એટલે મોન રાણી બોલાય.
એ રમલા,
અલા પાસ પાજ નાખું, આમ હાથ કરે બંકા સામે હાથ નહીં કરવાના.
બંગાળનો ટંકો વગાડી નાખ્યો, વગાડ્યો હમણે.
આ વગાડ્યો સમાધાન તો થાય, પણ પોણી તો આખા વરસી આખશું છે.
એ આ ચોપો આખી જિંદગી ચોપે પોણી ભરાય, તને ખબર નહીં આ
પોણી તો જાવે
પાણી હાથીન બતાય,
બંકાને.
તારું ઘર તોડે જાય, તારું ઘર તારા
હાથીન બતાય.
હાલ જો લાઈટ.
વાટિયા ભાઈ,
તોડે જાય
એ
એ છોકરો, તમારે નાના મોટી લપકાની કરવી ના બે
પણ એ તારું નહીં. એ એ સણિયા, એ
તાર છોકરા સમજી રે બસ.
હાથ પર ના લગાવવાનો.
સણા, કોણ તાકતે આ મારા છોકરા કદી હે નોના મોઢે લપકા ના
આ પોણી, આ પોણી, આ લાઈટ જાતી રહી છે, આ લાઈટ યાર જાતી રહી છે.
ખોટી જાય સોળે.
કરી કોઈ તારે.
લે લપકા, છોકરો તો લપકા કેટલા કરે છે?
શું છે? કે શું રેડજી? અમાર છોકરા પૂછી લો, ઓ અમાર ભાઈને માર બાજુ મેં જ રહે, પૂછી લો માર ભાઈને, લપકા કરે તમારા છોકરો તો આ બે છોકરા તો લપકાલા
ઓએ લપકાઈ ગયો તારા કઈ એક સાહેબ નહીં ને પેલું ટોકા મેં હમાઈ ના મૂર્ખા.
એ બધું શું તેલ પીવા, તેલ પીવા શું તો સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
એ મૂર્ખા, અમે પોલીસને કેસ કરો, શું કરી લેવું?
સમાધાન તો થાહે પણ રો ના બીજા હવે પોલીસ ને કેસ જ અમે કરશે અને બંકો તો ભમાવે જ ખાલી દે.
ઘણા પટના બોલે અને ભમા ભમાવે. એક સેકન્ડ ભાઈ, ભાઈ અમારે મારા ભાઈ ઉપર આ ફોન રહ્યો ને, આખા ધોપા હાલ તો આખી 4 વાગે લાઈટ આવે ને 12:30 વાગે સુધી પોણી ભરી છું.
હા, તારા ઘર મોય ફસાયા, તારા ઘર મોય ફસા.
લાઈટ જાતી રહી છે, બાર બે ગયો.
આવે છે ને પછી મગજ તો વગર
એ એ
એટલે એ છોકરા,
એ આના છોકરો હેડા બાજુ આપડા એ એ એ બાજ એ એ બાજ પેલા હેડા બાજુ અમે સમાધાન કર્યા.
એ આગળ હેડો હેડો.
આ બાજ મને તો કશું નહીં મળે, પણ હવે આપણે સમાધાન
કરો.
એ તું દે ભાઈ,
કરે પડે. હું બે બોલ,
શું કરવું છે સમાધાન?
તું નેના મુઢે લપકા કરવાનું ઓછું રાખ.
સમાધાન કરે પડે.
એ સણિયા,
સમાધાન આજે નહીં થાય, કાલે નહીં થાય. કરવું હશે ને તો પેલો પાણી દવા દેવાનું બંધ કરો.
ઈ આજે ની બંધ થાય, કાલે ની બંકો બંધ કરે.
હા, ઈ તો બંધ કર. એ સણિયા,
એ ઓય
તો
એ ચણિયા, તાર છોકરું ઘણો મત બોલે આ ટેણીઓ.
તારી ઓકાત નહીં. શું છે એટલે શું છે? શું છે?
હરખા ઉપર ઉપર જાય.
ભરે.
શું છે એટલે તારા છોકરા,
એ રમલા, ભરે ભરે રમલા.
ઉપર ઉપર ગારા ફેંકી નાખ.
રમલા ભરે.
તારા છોકરાને સમજાય રે, નાના મોટાનું મોન નહીં રાખતું
એ છોકરા, ઓ ભાઈ,
એ બાલજી, આ
બા.
બે હીરા, ઓ બે હીરા,
બાલજી તો બધા
એ શું છે તેની?
એ ઓ my છોકરા, ઓ બે હીરા.
શું છે? એ આ તેની આ બંકા કરતો બોલે તેની. એ તેની તેની દેવાનું.
સમાધાન કરવું હોય તો એક ટોલ ઓલા ટેણી બે હીરા ને હવે
એ તેની એ વેહી રે કે શું છે એટલે શું છે?
બે હીરા હોય. લે હોટિયાજી, રમલા હોટિયાજી, હમણાં સીધા દૂર ના કરી નાખું તો.
લેડી લાજી સીધા દૂર તું કર કર.
ઉઠો.
અલા, કોઈ તો ઘરની બહાર જ ના નીકળે.
બે હોય. એ બે બે બે.
લાવજી.
એ મૂર્ખાઓ, આ તમને શું આધાર્યું છે?
ઈ ખબર.
હા, મારા પીછા રડ રડ કરી તો પણ પોણી ભરાય, પોણી ભરાય, પોણી ભરાય કરી.
પોણી તો આજાની બંધ થાય, કાલેની બંધ થાય.
એ મારા ઝઘડાનું હોય, હારું ખબર પડતી નહીં મારા બેટાઓ.
એ હા, એ મારા ભાઈ,
પણ પાણી બંધ કરી નાખો તો.
પોણી બંધ થઈ ગયા હે.
મારા ભાઈ, પોતા પોણી તો આજે આપણે બંધ નહીં કરવું, કાલે બંધ નહીં કરવું. ઈ હેડી રીવી વાટ બનાવે છે ખાલી. પોણી તો આજે ની બંધ થાય. એક ટોળો રેતી નખાઈ લેજે, પણ ચારે બાજુ પોણી હશે પણ તમે ખાલી હેડવાનો રસ્તો હશે.
એ ચાલ, પાણી બંધ કરી.
એ બોલો.
દોડવાનો રસ્તો નહીં. તમે તાર આરી આરી આખે આખો સરો પડ્યો બનાવી નાખો નેર.
ના, શરમ અમને નહીં જવા દેવું. શરમ હવે અમને નહીં જવા. અમે શરમ જવા માટે હેડો હેડો, અમે વતાડો.
એ એ શું થાય છે તો બે બે
શરમ જવા માટે અમે એક પાઇપ ગોઠવી છે. હેડો વતાડો.
મોટે માર ને બે મિનિટ.
પણ હવે નથી જવા દે.
પણ
તમે અમારા આગળ ગરમી ગરમી.
એ બે આજુ આય. ઓય બે ઓય બે બે ઓય.
હેડો, બેહો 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 બેહો.
શું થાય છે? બે હોલા બેટા ઉભા લા, એક સેકન્ડ બે.
ચારને સમાધાન કરવું હોય તો કરી દો સીધી રીતિ.
એ એ એ ના, એ છણિયા, હજી ધીરે તમે બે આપણે સમાધાન કરે પરું. હવે આપણે કોઈ પોણી બંધ તો બંધ તો તમે હજી ધીરે
ચારના લડ લડ કરો છો.
એ મારા ભાઈ, મારી એક વાત હોભળ.
બે. એ એ રમલા રમલા બે રે ચૂપચાપ.
એમ એમ સમાધાન નહીં થાય. સમાધાનનું કરવાનું હું એક મારા પાસે આઈડિયા છે. તમે તાર ઉભા રહો, હું તમને એક વાત કરું હો. દેખો, તમે આટલી કડ બંધ કરવાનું કહેતા હતા પાણી.
તો તમે ઝઘડા ઝઘડા તો ઝઘડા ઝઘડા તો કોઈ નહીં મળે તમને.
અલા તું ભાઈ બે તો ખરી.
ચેટલા બેહી ને
એ તારે થોડી મોન ના લેવાનું.
આપણે જબર રાખશે બાહો.
હું મોન આલે હેમન.
એટલે રીમો રીમો તાર ઉપર હાથ ના ઉપડી જાય ભાઈ.
આ તું મારથી નેનું પડે બે કેલો.
મારી વાત હોભળો ભાઈ. દેખ, આપણે હા, અરે ઈ નાધુનીએ, તમે આધુનીએ જતા ને, હું વસમાં આવ્યા હતા, તમે કહો હું આધુનીએ જઉં હું કીધું તું ને.
હા હા.
તો પછી આમીન આમાર ભાઈએ વિચાર્યું કે ઓય ને સણિયાને બચારાને હેડવાની તકલીફ પડે ને, ચોપા મોરી પોણી ભરાય ખૂબ, એટલે એને હેડવાની તકલીફ પડે, એટલે આપણે ને પાર ઓમ સારી ખોદી ને આમ લેટર આ લેટર લી એવી કાળી લેટર નાખે પડી, એટલે સરમ પોણી હેડું જાય. અમે એવું કરું, સરમ પોણી હેડું ગયું તો નેક તૂટી. અમે ઘરે આયા, અમને ખબર નથી, નેક તૂટી ગઈ હોય, બધું ભરાઈ ગયું.
અને અમે ને ગોમ જતા રહેતા એટલે અમે પેલા જતા અમારે.
એટલે પણ તમે હા, અમે તો અમાર હાગા વાલે જતા.
હા, મારે એ કોમ હતું એટલે અમારે અહીંયા કોક વાવવાનું હતું ને બાકી રહી મગફળી વાવા જતા અમે કોક.
અમને હા, અમે અહીંયા ભાગ રાખ્યો છે ને એટલે ને અમે તમારા હારા માટે કરતા હતા.
હા, આમ
અમે હોય બધું પોણી બધું સરામ જો ઈ ન્યાસે લાય લેટર છે.
ઈ પેલો જમ બના, પેલો જમ બના ભાલે તમે રોડ પર ઈ લેટર ભેડાય છે ઈ.
હેડો, બધું આપણે કોઈ નહીં,
હેડો.
હા,
આપણે ખાલી ફટ લઈને તમે એક ટોલું નખાઈ દો ને પાણી હમણાં ના લાવજો. ફટ લઈને સમાધાન.
અલે દેખો, અરે તો એક ટોલું, એક આટલી ખાલી અમે એક દોડચી ભર જે પોસ દોડચું ભરી રેતી નાખશે.
એ રમલા,
ઓમ ખાલી ઓમે આટલી ને આટલો હેડવાનો ઓમ પુલ બનાવશો આટલો ચક. ઓમ તમે તાર હેડા જાજો ને ઓમ લપસી જાય તે તમે તાર ગાળા માલા જ કૂતરા ઘોડા. અમે એની નાખા. તમે જ્યારે કીધું ના હોત કે તમે
તો તમે છે ને તમે અમારે ખૂબ કઈ પેલું ના
તમારું ઓસું ફૂટી જીતી એટલું ના દેશું કે આ નળી નાસેલી છે કે આ પાણી કાઢવા બાજુ.
અમારી વાસુ નથી છૂટી જી યાર, અમે જોઈને આયા હતા.
તો મૂર્ખા, એ મૂર્ખા, તો દેખવી ના પડે લેટર ફૂટી
એ મૂર્ખા, આ બંકા આગળ પાવા
એ
ગઈ છે.
નીકળ. અલા ચૂપચાપ બેહી રે કે એટલે તાર છોકરા સમજાય રે.
કાકા મૂર્ખો છે ને કે એ મૂર્ખો કે છે ને અભી ને અભી ભરો, ઝઘડામાં કોઈ નથી.
તાર છોકરો સમજે. હા, એ રમલા,
ગાડી ઉભા રહો. અરે પણ ઉભા રહો, છોકરા બે આયા.
તાર છોકરા સમજાય કે આ બંકા ઉપર હાથ ઉપાડે પણ હાથ ભાજી નાખશું.
એ
ભાગી લે કાલો તો.
અલા બંકા ધન કોણી હમણાં ટંકો વગાડ્યો?
અલા
કોણી વગાડ્યો?
ટાંકો તો તારો વાગી ગયો.
એ બબન, એ
લા તારા વાજી ગયો.
બબન ટોલું લેવું ભાઈ.
જણિયા, તું ચૂપ કર, જે તું કરતા નહીં કરી વાત પર હેડ બોલ.
દેખ,
હેલ ફટકારી નાખો, ગમે એટલું નાખો,
હા હા,
પોત તગાડી નાખ.
પણ યાર હવે પાણી ના આવજો.
પાણી તો આવશે ને આવશે ને આવશે.
હાર પોણે નહીં આવો. અમે રે એ બબન, એ રમલા,
તારે બાજુ પાણી હશે ને હશે ને હશે. તારા ઘર ઉઠી ને પણ તારું ઘર આ બાજુ છે ને તો તારા ઘરમાં પાણી ના આવે ને પણ અમારું નામ નહીં. આ બંકાનું નામ બદલાઈ નાખજી ખાલી.
એ ઓમ ઓમ એ એ
એ
અલ્યા ચારનો બંકો બંકો કરે છે.
એ ચણિયા, ચણિયા, એક સેકન્ડ.
શું છે?
અમે લેપ તો તારી બંધ કરી નાખશે, આ બધું બંધ કરી નાખ તો અમે.
ઓમાં આ બધું આઈ બધા તેલ પીવા.
નકર નકર
એ આપણે ખાલી આપણે બેહી દાદુ, આપણે બે સમાધાન કરી નાખો.
હા હા,
કઈ ચેટલા તકારી એ નખાવશો?
અમે તો ટોલું નખાઈ ગયા. એ રમલા, તું જુદી રીતે બે ગયા છું આપણા ઘરની આબરૂને પથ્થર ફાડે તું તો.
ચાલુ તાજ મારી આપણી કન્યા આબરૂ નહીં જાતી. હું કેમ નહીં નાખતા?
તો પોલીસ કેસ કરી નાખ્યું.
અલગ કરી જા તારે સુટાલી.
એ
આ બંકો બીવા તો નહીં પોલીસ હાલ તરત જ જેલમાં જઈને આવ્યો. એ અમી એ અમી બંકા, એ ઉભું રે, પસ લેતો આય.
પાંચ મિનિટ. એ છોકરા ઘરેથી ખાલી ફોન લેતા હતી, ફોન લેતા જા જા.
ઉભું રે, ઓય દે, પસ લેતો આય.
ફોન કુલ પેલા ફોન પડ્યો.
મારી વાત સાંભળ. એ ઉભું રે, આટલે આટલે બે
આ પેલું ઉઠ્યું પણ જાને રમલા જા, ફોન લેતા, ફોન લેતા, ફોન લેતા જા.
એ આટલે જા. નેકર નેકર ફોન લેવા જાજી. નેક હું એક વાત કરું.
એ શણિયા, તને કોઈ શરમ આવે છે?
એ અલે ભલે કરતો, હું હમણાં જેલમાંથી છૂટી નહીં આવે.
પોલીસને ફોન કરતો.
આપણે ભાગ રાખ્યો ઈ જે મુએ એક એક જણાનું ફોડું નહીં ફોડી નાખું.
ચાલુ ફોડ્યું, ચાલુ ફોડ્યું, ચાલુ ફોડ્યું.
અલા જેલમાં તારા છૂટી ના આવ્યો. 300 હાથ લાઈ જતા. આપણે તો જેલમાં છૂટી ના આયા.
પેલો કાકા ફોન
ઈ હું આ માર ભાઈ તો પોલીસ માં હમણાં જેલમાં જઈને આ માર ભાઈ તો મને ઢોકા ગવરાવે છે. ઓ તારી અમે
એ નત કરો ફોન, નત કરો, નત કરો.
આર્યો નંબર, આર્યો નંબર જુઓ.
ના, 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 ના. આપણે રેતી અમે એક ટોલા નું 5 ટોલા લેતા આવજો.
એ સણિયા, એ સણિયા, એ, ફોન મિલી ગઈ.
તમે
એ, લે, છોકરા, ફોન પકડ.
વાદેલા ઉપર યમરાજભાઈ દર્શન કરીને આવે ને એટલી રેતી ઊંચી નખરાવશે હેડા.
પણ પાણી આવવાનું બંધ.
અત્યારે ફોન કરે, લાવ.
પાણી બંધ કરશો.
ઠેકડા ફોન લાગ. એ, ફોન આલી. હમણાં તમારા સામે જ ફોન લગાવ. હા, હમણાં ફૂટતો ફૂટતો બચી ગયો તોય પૈસા ના આલો ફૂટો તોય.
આલી જઈને એમાં શું થઈ ગયું?
ના, ના આલો આવે ને શું આલો?
ચિયો લોક છે.
ઉભા રહો, મને આવડે.
મને ખબર હે.
આ ખુલી જો, ખુલી જો.
ટોલા વાળા અભી ને અભી ફોન કરો.
ના કરે ને તો પકડી મારશું.
હલો. ઉપાડે બોલ.
હાલો, હા, પોસ્ટ ટોલાની જરૂરત હતી રેતીની. ઓય અમીર હા ને ઈ જે લેબુડી ઉજી એક ને ચોપર એને પોસ્ટ ટોલા નાખવા અબી ને અબી આવો.
લોકેશન, લોકેશન.
મેટર થઈ ગઈ છે એટલે.
લોકેશન.
અમારા કુટુંબમાં મેટર થઈ ગઈ છે. તો કુટુંબ વાળા કે અમન કે ઓય પોણી બંધ કરે કરો કરું. હારું હેડો, તરત આવજો. એટલે હા, આયા ગોમમાં.
અલે આઈ ગયો ટોલું.
હારું હેડો, તરત આવજો.
અલે આઈ દે.
આયુ.
લાવો લાવો, તમારા ફોન નહીં ફોન.
એટલે નાખજો બરોબર એથી. એ હા.
હેડો હવે આપણે ઠેઠ સુધી ખમણ મજા થાય.
પૈસા કાલ લેવા આવજો.
તમાર શેઠ સુધી ખમા મજા થાય.
હારું હેડો.
હેડા હેડા પરા.
હવે હાસી મારીને રીવાનું ભેગું આપ.
હા.
હા.
લે લો, તમાર તમાર
એ છોકરા, એ છોકરા હેજ.
તમાર છોકરા મોન ડાયલો કોક આપે તો ગોઠાયું.
ખાલી સમજાઈ લેજો. તમાર છોકરા સમજાઈ લેજો.
હેડો.
ઠેઠ સુધી ખમણ મજા થાય.
હેડ મૂર્ખા.
સમાધાન કરી પાછું વળી.
એક ટોકો ખાઈને જો ભાઈ.
ધોકો તને ખબર.
તમારા છોકરા.
છોકરા.